અમરેલીના બગસરા તાલુકાના માવજીંજવા ગામમાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડની વીજ ચેકિંગ ટીમને એક વ્યક્તિએ પોતાને સરપંચ જણાવીને પોલીસની હાજરીમાં ધમકી આપી હાંકી કાઢી. વીજ ચેકિંગ દરમિયાન ટીમને પહેલા ગામના પેન્ડિંગ કામો પૂરા કરો પછી ચેકિંગ કરો કહીને અટકાવી દીધી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. કુકાવાવ વીજ કચેરીના નાયબ ઇજનેરે ફરજમાં રૂકાવટની પોલીસ ફરિયાદ નોંધાવી છે. તંત્ર આ મામલાની તપાસ શરૂ કરી છે.
આપણે અગિયાર તારીખે જે મારી ગામમાં પીજીવીસીએલવાળાએ જે ચેકિંગ કરવા માટે આવ્યા હતા અને મેં એનું એ લોકોને રોક્યા હતા કે ભાઈ, તમે ચેકિંગ કરો, એનો મને કોઈ વાંધો નથી, પણ પહેલાં ત્રણ ત્રણ વર્ષથી મારી પેન્ટિંગ અરજીઓ હજી છે ગામની મેન્ટેનન્સની, તમે પહેલાં એ પૂરી કરો. બે હજાર પંદર પછી તમે એક પણ મેન્ટેનન્સ મારા ગામમાં કર્યું નથી. આ લોકોએ મારી ઉપર ફરજ ફરજ રૂકાવટનો કેસ કર્યો છે, તો મારો એક અવાજ દબાવવાની કોશિશ કરી છે.